નમસ્કાર, રણસંગ્રામ 2024 સાથે હું છું મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો પોરબંદર ભોજેશ્વર પ્લોટમાં 94 વર્ષના દાદાએ મતદાન કર્યું છે કે જ્યાં દાદાએ મતદાન કરવા યુવાનોને અપીલ કરી છે. ત્યારે એમ્સ હોસ્પિટલ પોરબંદરમાં આપવા સરકારને અપીલ કરી છે કે જ્યાં આજના યુવા પેઢીને દાખલો બેસાડવા વહેલી પરોઢે મતદાન કર્યું હતું. ત્યારે દાદા 1952થી મતદાન કરે છે અને લોકોને મતદાન કરવા માટેની અપીલ પણ કરે છે. તો ઉલ્લેખનીય છે કે જે લોકશાહીનો મહાપર્વ હાલ ચાલી રહ્યો છે, ત્યારે જે ગુજરાતમાં હાલ જે સમગ્ર ભારતમાં લોકશાહીનો આ માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ત્રીજા તબક્કાનું મતદાન આજે છે અને જેમાં ગુજરાતની 26 બેઠકો છે, એમાંની જે એક બેઠક સુરતની કે જ્યાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ કે જેઓ પોતે બિનહરીફ થયા હતા અને જેના કારણે એક બેઠક છે ભાજપના ખાતામાં ગઈ છે. ત્યારે હવે 25 બેઠકો બાકી છે અને આ 25 બેઠકો માટે જે રણસંગ્રામ જે શરૂ થઈ ગયો છે, એટલે કે મતદાન પ્રક્રિયા જે છે, વોટિંગ છે શરૂ થઈ ગયું છે. ત્યારે ઠેર ઠેર સમગ્ર ગુજરાતમાં 25 જે બેઠકો છે ત્યાં 25 બેઠકો પર જે દરેક જે મતદારો છે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે જે કેટલાક વૃદ્ધ લોકો હોય છે, તો કેટલાક મહિલા હોય છે, કેટલાક પુરુષ હોય છે, અન્ય મતદારો પણ હોય છે, દિવ્યાંગ મતદારો પણ હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અલગ અલગ રીતે લોકો દાખલા બેસાડતા હોય છે, મતદાન કરવા માટેની અપીલ કરતા હોય છે. ત્યારે એક દાદાએ કે મતદાન કર્યું છે અને લોકોને પણ વધુમાં વધુ મતદાન કરે, પોતાનો જે મતાધિકાર છે પોતાનો આ મતાધિકારનો ઉપયોગ કરવા માટે પણ અપીલ કરી છે આ દાદાએ. આ દાદા છે પોરબંદર ભોજેશ્વર પ્લોટમાં કે જ્યાં 94 વર્ષના આ દાદા છે. ત્યારે આ દાદાએ પોતે મતદાન કર્યું છે અને વહેલી પરોઢે તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. રાષ્ટ્ર પ્રત્યેની એક ફરજ સમજીને તેઓ વહેલી સવારે મતદાન કરવા પહોંચ્યા હતા, વહેલી પરોઢે મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે તેઓ આ અંગે કહી રહ્યા છે કે એક યુવાનો જે છે, યુવાનોને મતદાન માટેની એક દાખલો બેસાડવા કે જ્યાં યુવાનોને અપીલ પણ કરવામાં આવી છે, એક દાખલો બેસે એના માટે થઈને જે મતદાન કરવા માટે વહેલી સવારે 94 વર્ષના આ દાદા મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને યુવાનોને પણ મતદાન કરવા માટે અપીલ કરી છે. ત્યારે આ દાદાની એક માંગ છે કે જ્યાં એમ્સ હોસ્પિટલ પોરબંદરમાં આપવામાં આવે તેવી દાદાની માંગ પણ છે. અને આ સાથે તેઓ દાદાએ સરકારને પણ એક અપીલ કરી છે કે પોરબંદરમાં એક એમ્સ હોસ્પિટલ આપવામાં આવે. ત્યારે આજના યુવા પેઢીને દાખલો બેસાડવા માટે વહેલી પરોઢે આ દાદા મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે દાદા 1952થી મતદાન કરે છે અને લોકોને મતદાન કરવા માટેની અપીલ પણ કરે છે.